મારા કરતા પેલી ભેંસ ફેરી હેરી કરે. ગોતે કાકા.
ભાઈ રંગા ઉલ્લી ને હોય.
હા, એમ.
લાવો લાવો.
તમે વાતો કરો.
નાખવું માપે માપે.
એ હાથ કરો, હાથ કરો, લીલા હાથ કરો.
પાછું લોટ લેવા જવું પડશે પછી.
એ પલાળ પલાળ, ફૂલ પલાળ દે અશ્વિન. ના ના, ફૂલ
એ પાણી ઓછું નાખજો.
ના ના, બહુ નથી પલાળવું, પછી રબડું થઈ જાય.
કાન કોરો લોટા નીકળા ડોહો.
એ ભલે નીકળે પછી
પણ એ પાણી પર નાખવાનું ભેગા કઠણ તો બનાવો.
જેમ બનતું જાય ને એમ પછી
હમ હમ હમ
હા, એમ એને જોઈએ એટલું પાણી નાખતા જાય, નકર ગાંઠિયો કાળો પડી જાય.
ઓલું પછી એક આમ
હમ.
પછી લોટે આ બીજો કટો નહીં હોય, હવારી આવશે.
પાછો પાછો વિરમ ખોલશે ને હવે.
ઓલા ક્યાં ગયા હવે ભાઈ?
ભાઈ જોવો ને હરખું હરખું સર્વે કરી લો.
વાહ હેમંતભાઈ વાહ.
જોયું, કોરો લોટ જ નીકળે.
પગ ધોઈને અંદર પડી દઉં.
હા, એ વાત હશે લે, એ કરાય.
ઈ ઓલા નથી કેતા પાણીપુરી વાળા થોડી.
સામો કાકા કહેતા હતા.
હવે આ પ્રસાદી છે, એ પગ નો ધોઈ નાવા જવાય હવે.
હાલો હાલો, પાણી નથી નાખવું, મંડાવો ખડી.
અશ્વિન
લ્યો લ્યો, રાકા છે હાવ પર.
જો હવે પીંડા વીડે હવે હાથમાં પાંચ કોઈનો હાથમાં નો કોઈ નથી પડતો.
હવે
જો આ પાટિયું ક્યાંક મેક્યું તું,
લ્યો લ્યો, ચાલુ રાખો ચાલુ રાખો.
પાટિયું ક્યાંક મેક્યું તું.
ઢીલું
હાલો હાલો, ઉતાવળ રાખો,
આ તો તારા છે મારે.
ગાંઠિયા બનાવવાના છે.
એટલે કાં સાફ કરાવો છો?
સાફ તો આમ કરવું પડે.
એ ખરાબ નો બોલતા હો.
ના રે ના,
એટલે સારું
લાગતું નથી કાકા.
ના ના, ચાલુ લે.
ઈલા કઠણ લાટ કરી દીધો હો દેવલા.
હે
તારા કરતા સારું કામ કર્યું.
સારું કહેવાય.
આમ આમ હાથ અડાડ ખાલી.
હાલ્યો ગોતે કાકા.
મોઢામાં તાવલો.
દાંત ખેત નાખી એક બે છે.
હા,
એ વાત આવી તમે આના કરતા તો મને ઢોર ઢોરો સારું.
હીરો ઓ પીંડો. પીંડો ખીરો, ખીરો ને પીંડો.
જો બે પિંડ હો બગી.
ઓ પછી
ના, તમે કયો સાપડીને લોટ કરો એ હારો.
અરે આમાં ને એમાં કાંઈ ન ફેર પડે હવે.
હા,
હા, ખબર નથી ને તપેલા કાંઠા સાફ રાખે ક્યાં દેવા આવું કરવાનું થાય કેવું જ જોઈએ ને તમારે.
મને ક્યાં ખબર હતી?
હવે કાળા થઈ ધોળા કરી દીધા.
અરે આવો તો જો, હવે તો
આ કાળા
એવા આમાં છે, આમ જો, આમ જો, આમ જો.
લે ઈ જો તો તાક દીધો.
ઈ એક ડાકી ગુંદી નો હે,
અહીં લાય આમ પંજો મારતી.
ઈ ગુંદી નો ડાક છે.
એ ગુંદી નો છે તો ને, છે તો ખરો ને.
અમે હું નથી બનાવી.
કીધો હો ગોધા કે થાકો તો
હવે તું તો ઘડી આવ્યો જ હવે.
બધા કાકા કેજો.
હવે આમ તમ તાર થાક ખાઈ લીધો.
હા, હવે પોરો ખાઈ લીધો.
અડધો લીટર ડીઝલમાં બસો ઝાડવા છટા.
હાલ
એમ નથી નાખવું, આમને હાથ
હા, અમારે હરજીભાઈ ચા બનાવે. હા, ગાંઠિયા બનાવવા માટે તેલ મેકાઈ ગયું છે. હરજીભાઈ ચા બનાવે. અરે ગાયબ છે, કોઈ નથી, બધા જોવે. 7, 8, 10 જણા જોવે, 12 જણા.
હવે લાઈટ નું બોર્ડ ક્યાં છે? એટલે કમ્પ્લીટ.
વાહ લ્યો ભાઈ વાહ, બનાણો હો.
હાર મારો દીકરો.
જો પગથિયા પગથિયા કરી દીધું.
શંકર નો
ફેરો ફેરો ફેરો
ફરે
હાલ તો ઈ બાત કે હું આ બાત કે એટલે
ફેરો.
આ મુકેશભાઈ ક્યાં?
ન પડે.
હાલો જો ધક્કો મેં રાખ્યો.
મારો મેં રાખ્યો ટકો.
હાલો આ બસ મેં રાખ્યો છે. એ એટલે પગ તો રાખ.
બંગલો છે જ મારો.
મારી પલટી હો. બીજી કોરો નીકળે.
ગાંઠિયાનો લોટ બાંધે છે.
એ
તોય ગોળો નીકળે.
તું દાંત કાઢવાની.
એટલે આવું ખાલી ભેગો જ કરી નાખો તમે.
એટલે ભેગો જ કરવો છે. હવે ભેગો કરી નાખો એટલે.
પાણી વાળો હાથ કરો.
હવે એમ કરો માં ભેગો કરો.
આવું ખાલી હમણાં માથે દબી દ્યો.
પાણી ક્યાં ગયું? પાણી દે.
હાલ ખાલી બોલ છે.
બસ લે.
હવે ટકા ઝબકાવતી એ ગઈ હતી પણ ત્યાં બંધાઈ ગયો.
કોને?
હા.
આવો ભાઈ, મને ઓલો થયું, આવો હરવી દેવી ટકા.
એટલે ના ના, ઘણો નો બગડવો છે.
એટલે એ ઉપાધિ કરું માં.
હા એમ.
વાહ, બગડ્યું તું.
ટકા બદલે તો માય ગયો.
હે?
હવ.
તમે એરિયા ગાંઠિયા ખાધા ત્યાં કઈ
ટકા ભલે કે હમા ફૂટી જાય. જે ના આપણે સવાલ હો.
આપણે એકને જ નથી ખાવાના છે.
એટલે કઈ તમારે હાટું નથી.
હા, તમારા હાટું નથી બનાવતા કઈ એમ.
એ બાને હારો જ બંધ. હવે પલટી મારવી હે?
હવે પલટી મારીને ભેગો ખાલી આમ કરી નાખો.
ઓલી બાજુ તબત ખેંચ લેવી.
ખાલી આમ ખેંચવાનો હે લોટ હવે.
હાલો, ખેંચ નાખો, હાલો. એમાં શું ભલામણ?
હાલો, પગ ફરે રાખો.
હાલો, ભરાયો પગ. એ જે કોરો લો.
લોટ કોરો નો આવો તો.
આંગળી અડાડ.
એટલું હાલે છે ભાઈ. હવે એક ઠેકાણે ભેગો કરી નાખ.
આના કરતા સિમેન્ટે સારી.
ગાંઠિયા કઈ એમને એમ ખવાય છે?
તો ગાંઠિયા બધા વધારે એઠવાડામાં નાખે.
હા.
એઠવાડામાં નાખીને.
દેવા ભેગો કઈ માટે કુંડમાં હવે.
બસ ખૂંદમાં ખૂણે ભેગો કરી દે ખાલી.
એક બાજુ ભેગો કરી નાખો.
એટલે આપણે એ મારો પગ ભાંગી નાખજો તમે એટલું બે હજાર બોલ કરો.
ઓલી સિમેન્ટ છૂટી ને ઘોડે તો.
પાણી થોડું.
ડબ્બો તો જે તેલ વેરતો ને. ડબ્બો લઈ ગયો.
આ બાજુ ઓલું ખેંચો, આ બાજુ ખેંચો, આ બાજુ.
લઈ લેતી બધું.
પેલું ખેંચો ઈ બાજુ.
ખેંચે. લે પાણી લે થોડુંક. હા, પોટે.
પાણી વાળા હાથ કરતા રહો એટલે નો છોટે.
હાથ બોલતો તો આમાં. દાદુ નાખમાં ખોટું.
બસ લે. હા હા. ઢીલું ન થઈ જવું જોઈએ, નકર અરે હા. કે ગાંઠિયા કાળા પડે એવું કે હે.
દેવા એમ એમ હવે રેવા દે, ભેગો જ કરવાનો છે હવે.
એમ રેવા દે, ભેગું જ કરવાનું છે. બની ગયો હવે, તું જોતો નથી કેટલો શીખડો થઈ ગયો.
એક બાજુ ભેગો જ કરવાનો છે હવે.
હા એમ.
પેલા ભાઈને કેલો ભેગો કરી દીધો.
બરોબર, ભાજી આબુ તો ભેગું કરી નાખો તો પૂરું. હાલો.
હવે કઈ થાય તો
દેવા.
હાથે તો હાથે જ ન થાય,
આ પણ પાચ્યું છે.
હાથે જ ન
હાથે જ ન થાય
બાબા.
એટલો બધો તો કેવરાવે ને. હલો, ત્રણ ચાર જણા જ બાંધીએ નાખ્યું.
ના.
હા,
એટલે એમ કે બીજે ક્યાંય કોઈ, બીજે ક્યાંય કોઈ હા ન પાડે છે.
પાડી જ દેવી.
અત્યારે ના પાડે.
એ જ પછી ખબર પડી જાય ને કે એટલે આમ કરવાનું છે.
ક્યાં ગયો છે એમ કે હું વાંધો છું કે.
ગયો ગયો ગયો. અહીંયા મર્દ માણસો નું કામ હોય, બાયું નું એમ તો કામ હોય.
ભાઈ ભાઈ પીંડા ફેરવા બાપુ, એ તો ભેંસ ફેરવી હારી મરેલી
એટલે અમુક અમુક માણસો આવે પણ મોઢું દેખાડવા જ આવે, એને એમ થાય બધા.
કે અમે આવ્યા એમ.
અત્યારે આ ટોન માર્યો ને માર્યો, તરત ગુલી થઈ ગયો કે
તે ગયો, ખબર ન પડે. ભાઈ
કોક કોક પાણી પીવા તો એવું. હા, પેલા હું તો હા ત્યાં જઈ મજા નહીં. ફેર પાછો બગાડશું ખા દેવલા.
અરે બાબા.
ભલે ને રહ્યો ઘડીક, આજે મશીન ન થયું ત્યાં આવીને શું.